રામદેવ પીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલાં રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો અને તેમની માતાનું નામ મિનલ દેવી મૈણાદે અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. રામદેવ પીરને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે અને આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવા સુદ બીજને દિવસે રામદેવ પીરની જન્મ જયંતિ મનાવવામાં આવે છે. આ મંદિર કાલાવડ શહેરથી 8 કિમી દૂર આવેલું છે. જ્યાં મંદિર આવેલ છે જગ્યામાં અગાઉ જંગલ હતું. લોકવાયકા મુજબ જેમાં હીરાભાઈ નામના ભરવાડ ઘેટા બકરા દરરોજ ચરાવતા હતા અને હીરાભાઈને રામદેવજી મહારાજ ઉપર અખૂટ શ્રદ્ધા હતી અને ભકિતભાવ કરતા હતા અને તેમને રામદેવજી મહારાજે પરચો આપેલ, પરંતુ હીરાભાઈએ ભગવાન તમે મને પરચો આપેલ છે તેમ હું જાણું છું, પણ મારો સમાજ આ વાત માનશે નહીં, તો સાબિતીરૂપે મને શું કરવું તે જણાવો. રામદેવજી મહારાજે પીપર વૃક્ષનું સૂકું ડાળખું વાવવા જણાવેલ અને તે પીપરનું ડાળખું લીલું થઈ કુંપળો ફૂટશે તે સૌને બતાવજે અને આ મુજબ પીપરનું ડાળખું લીલું થતાં ત્યાં હીરાભાઈએ નાની ડેરી બનાવી રામદેવજી મહારાજની પૂજા કરવાનું ચાલુ કર્યું અને હીરાભાઈ માંગથી હીરા ભગત કહેવાયા. હાલ આ જગ્યા વિરામ વૃક્ષરૂપે ગુજરાતમાં સ્થાન ધરાવે છે. અહીં નવા અને જૂના એમ બે મંદિર હાલમાં આવેલ છે. નવા મંદિરની સ્થાપના ખુશાલભાઈ કામદારે કરેલ છે. આ બંને મંદિરમાં અન્નક્ષેત્ર, ગૌશાળા તેમજ ધર્મશાળા આવેલ છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા ગામે રામદેવ પીરનું મંદિર આવેલું છે. આ મંદિર જામનગરથી 52 કિમી દૂર આવેલું છે. આ મંદિરે દૂર દૂરથી ભક્તજનો દર્શન કરવા માટે આવે છે. કાલાવડના નવા રણુજા ગામે આવેલ બાબા રામદેવ પીરનું મંદિર પૂ. બ્રહ્મલીન સંત શ્રી ખુશાલબાપુએ આ મંદિરમાં બાબા રામદેવજીની 1960માં સ્થાપના કરી હતી. આ જગ્યા પર પહેલા જંગલ અને મેદાન જ હતું. ત્યારબાદ સંત શ્રી ખુશાલબાપુ દ્વારા અહીંયા તેની સ્થાપના કર્યા બાદ આ મંદિરનો શિલાન્યાસ કરવામાં આવ્યો. અહીંયા મંદિરમાં ઉજળિયા સુદ બીજ ઉજવવામાં આવે છે. અહીંયા રામદેવજી મહારાજનો દિવ્ય જ્યોતિપાઠ માસના એકમે કરવામાં આવે છે અને સાથે અન્નકૂટ પણ ધરવામાં આવે છે. ગુજરાતમાં લોકો જો કોઈમાં સૌથી વધારે શ્રદ્ધા અને આસ્થા ધરાવતા હોય તો તે છે બાબા રામદેવ પીરમાં. હિન્દુ સંતને મુસ્લિમો પણ પોતાના સંત માને એને પીર કહેવાય. ગુજરાતમાં લાખો લોકો એના ભક્તો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. જ એમણે રણુજાના રાજા રામદેવ પીર તરીકે ઓળખવામાં આવે છે. એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોખરણ પાસે સ્થિત છે ત્યાં આવેલી છે. એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ જ ત્યાં દર્શનાર્થે ઉમટે છે. એમના મેળામાં તો લોકો બહુ દૂરથી ચાલતા એટલે કે પગપાળા ત્યાં નેક બાધા આકડીઓ કરીને અનેક નવા નુસ્ખાઓ અપનાવીને પોતાની અપાર શ્રદ્ધા બાબા રામદેવ પીરમાં વ્યક્ત કરે છે.
તેમજ બાબા રામદેવજી પીર રાજસ્થાનના પ્રસિદ્ધ લોક દેવતા છે. એ સાંપ્રદાયિક સદભાવ તથા અમનના પ્રતીક છે. બાબાનું અવતરણ વિક્રમ સંવત 1409માં ભાદ્રપદ શુક્લ બીજના દિવસે તોમર વંશીય રાજપૂત તથા રૂણીચા નામ શાસક અજમજીના ઘરમાં થયો હતો. એમની માતાનું નામ મિનલદે હતું. એમણે આખું જીવન શિક્ષિત, ગરીબ અને પીછડેલા લોકોની વચ્ચે વિતાવ્યું હતું તથા રૂઢિઓ એવં છૂત અછૂતનો વિરોધ કર્યો હતો. ભક્ત એમને પ્રેમથી રામપીર અથવા રામના પીર, રામાપીર પણ કહેતા હતા. બાબાને ભગવાન શ્રીકૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એમણે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પણ માનવામાં આવે છે. હિન્દુ જ નહીં, મુસ્લિમ સમુદાયના લોકો પણ પીરોના પીર બાબા રામદેવ પીરના સજદેમાં માથું ઝુકાવે છે. મુસ્લિમ દર્શનાર્થી એમને બાબા રામસા પીર કહીને બોલાવે છે. રાજસ્થાનમાં જેસલમેરથી લગભગ 12 કિલોમીટર દૂર રામદેવરા, રૂણીચા માંગ બાબાનું વિશાળ મંદિર છે. સાંપ્રદાયિક સદ્ભાવના પ્રતીક આ લોક દેવતા પ્રતિ ભક્તોનું સમર્પણ એટલું બધું છે કે પાકિસ્તાનથી પણ મુસ્લિમ ભક્ત પણ નમન કરવા ભારત આવે છે. બહુ જ બધા શ્રદ્ધાળુ ભાદ્ર માહની દશમી એટલે કે રામદેવ જયંતિ પર રામદેવરામાં લાગતો વાર્ષિક મેળામાં અવશ્ય પહોંચવા માંગે છે. આ મેળો એક મહિનો કરતાં પણ વધારે ચાલે છે. કહેવાય છે કે જ્યારે રામદેવજીના ચમત્કારોની ચર્ચા ચારે તરફ થવાન લાગી તો મક્કા, સાઉદી અરેબિયાથી પાંચ પીર એમની પરીક્ષા લેવા આવ્યા. એ એમની પરખ કરવા માંગતા હતા કે રામદેવ વિશે જે પણ કહેવાય છે એ સાચું છે કે જૂઠું. બાબાએ એમનો આદર સત્કાર કર્યો. જ્યારે ભોજનના સમય માટે જાજમ બિછાવવા માંગ આવી તો એક પીરે કહ્યું, અમે તો પોતાનો કટોરો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, એના વિના અમે ભોજન ગ્રહણ નથી કરી શકતા. એના પછી બધાં જ રામદેવજીએ કહ્યું કે આતિથ્ય અમારી પરંપરા છે, અમે તમને નિરાશ નહીં જ કરીએ. પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાની તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. આટલું કહીને બાબાએ એ બધા જ કટોરા રૂણીચામાં જ પ્રગટ કરી દીધા જે એ પંચે પીરો મક્કામાં ઇસ્તેમાલ કરતા હતા. આ જોઈને પીરોએ પણ બાબાની શક્તિને પ્રણામ કર્યા અને એમણે બાબાને પીરોના પીરની ઉપાધિ પણ આપી હતી. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુવેગે ફેલી હતી. શ્રી રામદેવ પીર બાબા દરેક માનવી, પછી તે કાળો હોય કે ગોરો, ધનવાન હોય કે ગરીબ, ઉચ્ચ હોય કે નિમ્ન, બધાને સમાન ગણતા અને તેમના અનુયાયીઓને પણ તેઓ એવો જ બોધ આપતા. તેમના આ પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા શ્રી રામદેવ પીર મહારાજે 1459માં સમાધિ લીધી હતી. તે સમયે તેમની ઉંમર 42 વર્ષની હતી. બિકાનેરના મહારાજ ગંગાસિંઘે 1931માં તેમની સમાધિની ઉપર મંદિર બંધાવ્યું હતું.
બાબાના ભક્તો રામદેવ પીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળધૂપ અને કપડાંના ઘોડા ચઢાવે છે. તેમની સમાધિ રાજસ્થાનના રામદેવરા પાસે આવેલી છે. રામદેવજીનું ગામ રણુજા હતું અને તેમના પરચાઓની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. પરંતુ આ વાત અમુક આજુબાજુના લોકોને પસંદ ન આવી. તેમને લાગ્યું કે તેમનો ઇસ્લામ ધર્મ કરવામાં આવી ગયો છે, જેના કારણે મૌલવીઓએ રામદેવજીને નીચું બતાવવા માટે ઘણા ઉપક્રમ કર્યા હતા. આજે પણ રામદેવ પીરનું એટલું જ મહત્વ છે. આજે પણ લાખોની સંખ્યામાં એમના ભાવિક ભક્તો એમના દર્શન માટે આવે છે. હિન્દુ હોય કે મુસ્લિમ, તેમની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે અને તેમને બાબામાં તૂટ આસ્થા પણ રહેલી છે. બાબા રામદેવ પીર પણ સૌની મનોકામના પૂર્ણ કરે છે.